હેલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપ સૌનું લંચ ટાઈમમાં. હું યોમિક આપની સાથે. ભારતીય બજાર સવારે ઓપનિંગ બાદ તેજી જળવાઈ રહી છે, પરંતુ તેજીમાં ક્યાંક ને ક્યાંક થોડો કોન્ફિડન્સનો અભાવ છે. પરંતુ ઘણું બધું છે આ કોન્ફિડન્સના અભાવ વચ્ચે કે જે આજે આપણે લંચ ટાઈમમાં સમજવાનો પ્રયત્ન કરીશું. આવો સૌથી પહેલા નજર કરીશું હેડલાઇન્સની સાથે. ભારત યુએસની ટ્રેડ ડીલ બાદ બજારનું સેન્ટિમેન્ટ પોઝિટિવ. ગેપ અપ બાદ બજાર જોવા મળ્યું ગ્રીન ઝોનમાં. પીએસયુ બેંક, મેટલ, ડિફેન્સ અને ફાર્મા સ્ટોક્સથી મળ્યું બજારને સપોર્ટ. તો સેન્સેક્સમાં પણ ચારસો પોઈન્ટના વધારા સાથે ત્યાસી હજાર નવસોને પાર કારોબાર. બેંક નિફ્ટી પાંચસો પોઈન્ટના ઉછાળા સાથે સાઠ હજાર છસોને પાર. બેંક નિફ્ટીમાં ચૌદ સ્ટોકમાંથી દસ સ્ટોક પોઝિટિવ જોવા મળી. એસબીઆઈ, યુનિયન બેંક અને કોટક મહિન્દ્રા બેંકમાં સારી ખરીદદારી. સતત બે દિવસથી જોવા મળી નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સમાં તેજી. ગોદરેજ પ્રોપર્ટીઝ પાંચ ટકાના ઉછાળા સાથે વાયદા બજારના ટોપ ગેનર્સમાં. લોધા ડેવલપર્સ, અનંતરાજ અને પ્રેસ્ટીજ એસ્ટેટમાં જોવા મળ્યું બેથી ત્રણ ટકાનો ઉછાળો. નિફ્ટી મેટલ શેરોની ચમક ફરી એકવાર વધી. ટાટા સ્ટીલ અને હિન્ડાલ્કો ત્રણ ટકા વધી નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. હિન્દુસ્તાન કોપર, હિન્દુસ્તાન ઝીંક અને નેશનલ એલ્યુમિનિયમમાં એકથી ત્રણ ટકાની મજબૂતી. જેમ્સ એન્ડ જ્વેલરી શેરોમાં જોવા મળ્યો ઉછાળો. કલ્યાણ જ્વેલર્સ બાર ટકાના ઉછાળા સાથે એફએન્ડોના ટોપ ગેનર્સમાં સામેલ. ટાઇટન સહિત અનેક સેન્કો ગોલ્ડમાં પણ જોવા મળી શાનદાર તેજી. તો આવો શાનદાર તેજી હજુ વર્ડ સાંભળવા મળી જ રહ્યો છે. નો ડાઉટ ઉપલા સ્તરથી પ્રોફિટ બુકિંગ આજે પણ ફરીથી આપણને જોવા મળ્યું છે. બસો અંકની તેજી બાદ હવે આપણે હાલ પચાસ સાઠ પોઈન્ટ નીચે આવી ગયા છે. દોઢસો પોઈન્ટની તેજી છે. બેંક નિફ્ટી તમે જોશો તો સાડી ચારસો પોઈન્ટની તેજી જોવા મળી રહી છે. પરંતુ આ તેજી વચ્ચે આજે ઘણું બધું છે કે જે આજે આપણે સમજવાનો પ્રયત્ન કરવાના છે. સૌથી પહેલાં નજર કરી લઈએ કે હાલ ઇન્ડેક્સ પર શું સેટઅપ છે, શું હાલચાલ આપણને હાલ ઇન્ડેક્સ ઉપર જોવા મળી રહે છે, એની ઉપર ક્વિકલી નજર કરીએ તો નિફ્ટીનો ડેલી ચાર્ટ સ્ક્રીન ઉપર લઈને આવો. નિફ્ટીનો ડેલી ચાર્ટ જેમ તમે સ્ક્રીન ઉપર નજર કરી રહ્યા છો ત્યાં તમને જોવા મળશે પચીસ હજાર આઠસો ને ચાલીસ, રાઈટ? પચીસ હજાર આઠસો ચાલીસ તમે કારોબાર કરી છો. પચીસ હજાર આઠસો કે જે તમે જો મલ્ટિપલ ટાઈમ્સ આજે સપોર્ટ લેવાનો પ્રયત્ન જોવા મળે છે, એટલે કે પચીસ હજાર આઠસો આજના દિવસે બહુ જ મહત્વનું રહેવાનું છે ક્લોઝિંગ બેસિસ પણ અને નવી તેજી માટે પણ. ઉપર નવી તેજી માટે પચીસ હજાર નવસો લેવલ જે ક્રોસ નથી થઈ રહ્યું. તમે જો મલ્ટિપલ વખત આજે ટાઈમ તમે જો આઠસો સિત્તેર આઠસો એંસી માર્કેટ જાય છે, ત્યાંથી વેચવાલી આવે છે. એટલા માટે નીચેની તરફ પચીસ આઠસો અને ઉપરની તરફ પચીસ નવસો આ લેવલ છે કે જે આજે બહુ જ મહત્વનું સાબિત થવાનું છે કે જેની ઉપર આપણી નજર રહેશે. Coming to Bank Nifty, bank નિફ્ટીમાં તમે નજર કરો તો બેંક નિફ્ટીમાં પણ તમને જોવા મળશે તો ત્યાં પણ આજે એક્શન જોવા મળી રહી છે. બેંક નિફ્ટી આજે તમે જુઓ જે સારી એવી તેજી છે અને all thanks to State Bank of India S B I તમે જો આજે સરસ તેજીમાં જોવા મળ્યું છે અને એ જ કારણે તમે જોશો તો આપણને હાલ સાડા ચારસો પોઈન્ટની તેજી આપણને જોવા મળી છે. સાહીઠ હજાર પાંચસોનું લેવલ અહીંયા પણ જળવાઈ રહ્યું છે, બહુ સારી વસ્તુ છે. જેમ નિફ્ટી માટે પચીસ હજાર આઠસોનું લેવલ મહત્વનું છે, એ જ રીતે બેંક નિફ્ટી માટે સાહીઠ હજાર પાંચસોનું લેવલ છે કે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જે જળવાવું કોઈ પણ સંજોગોમાં જરૂરી છે. સો હવે જોવાનું રહેશે કે હવે આ લેવલ જળવાય છે કે નહીં, એની ઉપર તો આપણને અહીંથી ખાસ ખાસ અહીંથી ખાસ રહેવાનું છે. પરંતુ બીજું પણ તમે જુઓ તો આજે આપણને એક્શન ખાસી એવી જોવા મળી રહી છે. બીજા મારા સહયોગી મિરલ જોડાશે તો આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. પરંતુ તમે જો ઇન્ડેક્સમાં નિફ્ટી બેંક નિફ્ટીમાં સરસ તેજી, એક મિડ કેપ સ્મોલ કેપનો પણ ચાર્ટ સ્ક્રીન ઉપર લઈને આવો, ત્યાં પણ તમે જોશો તો આજે સરસ તેજી. ઇવન નિફ્ટી બેંક નિફ્ટી કરતાં મિડ કેપ સ્મોલ કેપમાં સવારથી કોન્ફિડન્સ છે, કારણ કે નિફ્ટી બેંક નિફ્ટીમાં એક સમય શું થયું કે આજે ઓપનિંગ બાદ ઉપલા સ્તરથી ક્યાંક ને ક્યાંક દબાણ આવ્યું, પરંતુ મિડ કેપ સ્મોલ કેપમાં તમે જો ઓપનિંગ બાદ દબાણ નહીં પરંતુ એક કોન્ફિડન્સ આવ્યો છે. મિડ કેપ સવા એક ટકા તો સ્મોલ કેપ સવા બે ટકાની તેજી સાથે આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે. એટલે કે સારી એવી એક્શન તમે જોશો તો આપણને મિડ કેપ સ્મોલ કેપમાં ખાસ કરીને જોવા મળી રહી છે. તો આવો હવે જઈએ સીધા મારા સહયોગી મિરલ આપણી સાથે જોડાઈ ગયા છે. મિરલ, ગુડ આફ્ટરનૂન. જણાવો કે આજે માર્કેટ તો એક તેજીનો રંગ પકડી રાખ્યો છે, તો કયા સ્ટોક સ્પેસિફિક છે આજે કે જે આજે મોસ્ટ હાઇલાઇટેડ થીમ તરીકે જોવા મળી રહે છે?
ગુડ આફ્ટરનૂન યોમિક. અત્યારે જોવા જાવ તો ઘણા બધા સ્ટોક છે જે તેજી કરતા અને મંદી કરતા સ્ટોક્સ તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલાં તો આપણે વાત કરીએ નિફ્ટી ફિફ્ટીના કયા સ્ટોક છે જે અત્યારે તેજી કરતા સ્ટોક્સ તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે એસબીઆઈ. એસબીઆઈના પરિણામો આવ્યા, પરિણામો પછી અત્યારે સ્ટોકમાં જોશો ને તો છ પોઈન્ટ અડસઠ ટકાના વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. શ્રીરામ ફાઇનાન્સ તરફ નજર કરશો ત્યાં પણ અત્યારે જોશો ચાર પોઈન્ટ સત્યાવીસ ટકાના વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. ટાટા સ્ટીલ તરફ નજર કરશો ત્યાં પણ પરિણામો આવ્યા, પરિણામો પછી અત્યારે બે પોઈન્ટ એકાવન ટકાના વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે સ્ટોકમાં. ત્રીજો છે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રી તરફ નજર કરશો ત્યાં પણ બે પોઈન્ટ બત્રીસ ટકાનો વધારો નોંધાઈ રહ્યો છે અને લાસ્ટ ડોક્ટર રેડ્ડી તરફ નજર કરશો ત્યાં પણ બે પોઈન્ટ બાવીસ ટકાના વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે નિફ્ટી ફિફ્ટીમાં અત્યારે તેજી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ કે નિફ્ટી ફિફ્ટીના કયા સ્ટોક છે જે અત્યારે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે મેક્સ હેલ્થકેર. ઓવરઓલ સ્ટોકમાં જોશો તો એક પોઈન્ટ બોતેર ટકાના ઘટાડા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે આજની તારીખમાં. પાવર ગ્રીડ તરફ નજર કરશો ત્યાં પણ એક પોઈન્ટ ત્રેવીસ ટકાનો ઘટાડો છે. સાથે આઈટીસી તરફ નજર કરશો ત્યાં પણ પરિણામો આવ્યા પછી અત્યારે સ્ટોકમાં એક પોઈન્ટ ત્રણ ટકાના ઘટાડા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. આઈસીઆઈસીઆઈ બેંક તરફ નજર કરશો ત્યાં પણ ઝીરો પોઈન્ટ એટી સેવન પર્સન્ટેજના ઘટાડા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે અને ઇન્ફોસિસ તરફ નજર કરશો ત્યાં પણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકાના ઘટાડા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે નિફ્ટી નિફ્ટી ફિફ્ટીના અત્યારે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ નિફ્ટી ફાઇવ હંડ્રેડમાં કયા સ્ટોક છે જે અત્યારે તેજી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે શિપિંગ કોર્પોરેશન. ઓવરઓલ દેખશો કંપનીના પરિણામો સારા આવ્યા, પરિણામો પછી પણ જોવા જશો તો અત્યારે એમનું જે બિઝનેસ છે એ પણ સારું એવું ઇમ્પ્રુવમેન્ટ થયેલું છે, જેના કારણે અત્યારે સોળ પોઈન્ટ અઠ્યાવીસ ટકાના વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે સ્ટોકમાં.
કલ્યાણ જ્વેલર્સ તરફ નજર કરશો ત્યાં પણ કંપનીના પરિણામ સારા આવેલા છે, જેના કારણે અત્યારે સ્ટોકમાં તેર ટકાથી વધારે વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. ટ્રાન્સફર એન્ડ રેક્ટિફાયર તરફ નજર કરશો ત્યાં પણ બાવીસ અગિયાર ટકાના વધારા સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે અને સ્ટોક કંપનીની ઓર્ડર બુક એક સારી છે, જેના કારણે એક હેલ્ધી ગ્રોથ પોસિબિલિટી છે એમના લોંગ ટર્મ માટે બી. પછી જ્યુબિલન્ટ ઇન્ગ્રીવિયા તરફ નજર કરશો ત્યાં પણ આઠ પોઈન્ટ ઇઠ્યાસી ટકાના વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. લાસ્ટ સ્ટોક તરફ નજર કરશો, એલ્કોન એન્જિનિયરિંગ તરફ નજર કરશો ત્યાં પણ આઠ પોઈન્ટ વધારા સાથે વધારે કારોબાર દેખવા મળી રહ્યો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે નિફ્ટી ફાઇવ હંડ્રેડમાં અત્યારે તેજી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ નિફ્ટી ફાઇવ હંડ્રેડમાં કયા સ્ટોક છે જે અત્યારે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે કોન્કોર્ડ બાયોટેક. ઓવરઓલ સ્ટોકમાં દેખશો ને તો ચાર પોઈન્ટ સાઠ ટકાના ઘટાડા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. બીજો સ્ટોક છે જ્યુબિલન્ટ ફાર્મા તરફ નજર કરશો ત્યાં પણ ત્રણ ટકાનો ઘટાડો છે. સાથે જોશો શારદા એન્જિનિયરિંગ તરફ નજર એનર્જી તરફ નજર કરશો ત્યાં પણ બે પોઈન્ટ એંસી ટકાનો ઘટાડો છે. આઈડીબીઆઈ બેંક તરફ નજર કરશો ત્યાં પણ બે બે ટકાનો ઘટાડો છે અને લાસ્ટ તમે જોશો પેજ ઇન્ડસ્ટ્રી તરફ નજર કરશો ત્યાં પણ બે પોઈન્ટ બાવીસ ટકાનો ઘટાડો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે નિફ્ટી ફિફ્ટીનમાં સોરી નિફ્ટી ફાઇવ હંડ્રેડમાં અત્યારે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. તો અત્યારે જોવા જઈએ ને કે તો માર્કેટમાં તો ઘણી બધી ઉથલપાથલ છે જ, પણ સાથે સાથે જોવા જઈએ ને તો સ્ટોક્સમાં પણ એટલી જ મોટી ઉથલપાથલ આપણને જોવા મળી છે.
ઓકે, તો ઓવરઓલ આ બધા સ્ટોક છે કે જે આજે મોસ્ટ એક્ટિવેટેડ સ્ટોક જોવા મળી છે. મિરલ, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી બદલ. સો દર્શકો, આવો નજર કરી લઈએ ક્વિકલી. જેમ આપણને મિરલે વાત કરી એ પ્રમાણે તમે નજર કરો, નિફ્ટી ફિફ્ટીમાં ટોટલ સાડત્રીસ સ્ટોક છે કે જે આજે પોઝિટિવ કારોબાર કરે છે અને તેર સ્ટોક છે કે જે આજે આપણને એક નેગેટિવ કારોબાર કરતા જોવા મળી રહ્યા છે. નિફ્ટી ફાઇવ હંડ્રેડમાં જેમ આપણે વાત કરી મિરલે એ પ્રમાણે તમે જોશો ટોટલ પાંચસોમાંથી ચારસો ને પચીસ સ્ટોક છે કે જે આજે પોઝિટિવ છે. મીન્સ કે ઓવરઓલ ત્યાંસી ટકા સ્ટોક છે કે જે બહુ સરસ પરફોર્મન્સ આપી રહ્યા છે. એમાં તમે જો shipping corporation of India, transformer rectifier છે, બહુ સરસ પરફોર્મન્સ કર્યા છે. વેચવાલીમાં જેમ આપણે વાત કરી ટોટલ ચુમ્મોતેર સ્ટોક છે, લાઈક ઓલમોસ્ટ સોળ સત્તર ટકા સ્ટોક છે કે જે આજે એક નેગેટિવ કારોબાર કરી રહ્યા છે. જુબિલન્ટ ફાર્મા, કોન્કોર્ડ બાય, આ બધા સ્ટોક છે કે જેમાં આજે આપણને વેચવાલી થોડીક વધારે જોવા મળી છે. ઇવન સારી વસ્તુ એ છે, મને આજે થોડી વધારે પર્સનલી ગમી કે આજે નિફ્ટી ફાઈવ હંડ્રેડમાં ટોટલ વીસ સ્ટોક છે કે જે આજે નવા ફિફ્ટી ટુ હાઈ બનાવી રહ્યા છે અને ફિફ્ટી ટુ લો બનાવનારા સ્ટોક માત્ર ત્રણ જ છે. એમાં તમને જોવા મળે છે રિલાયન્સ ઇન્ફ્રા, એપ્ટસ અને સાથે સાથે પોલીમેડિક્યોર. પરંતુ રિલાયન્સ ઇન્ફ્રા જે છે માઇનસ છે, બાકી બીજા બે સ્ટોક ફિફ્ટી ટુ લો બનાવ્યા બાદ અત્યારે હાલ આપણે લીલા નિશાનમાં કારોબાર જોવા મળી રહ્યા છે. એટલે કે એક્શન ભરપૂર છે અને એક્શનમાં ક્યાંક ને ક્યાંક તમે જોશો તો લીલો રંગ જ આપણને જોવા મળી રહ્યો છે. તો આવો દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ લઈશું અને વિરામ બાદ બ્રોકરેજ હાઉસ દ્વારા કયા સ્ટોક રડાર પર આવી રહ્યા છે, બીજા અન્ય કયા ખબરો છે એની ઉપર નજર કરીશું.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. તો બ્રેક પહેલાં આપણે વાત કરી લીધી, માર્કેટના ઓવરઓલ લેવલ સમજ્યા, કયા સ્ટોક ટ્રેન્ડિંગ છે, પરંતુ સ્ટોકમાં આજે થોડું આપણે એ પણ જાણીએ કે બ્રોકરેજ હાઉસ દ્વારા કયા સ્ટોક છે કે જે આજે રડાર પર આવી રહ્યા છે અને સ્ટોક સ્પેસિફિક શું એક્શન જોવા મળી છે રિપોર્ટ બાદ. તો આવો જઈએ સીધા, મારા સહયોગી અજય આપણી સાથે જોડાઈ ગયા છે. અજય, ગુડ આફ્ટરનૂન. જણાવો કે આજે માર્કેટ સરસ મૂડમાં છે, તો કયા કયા બ્રોકરેજ હાઉસ છે કે જેમના દ્વારા જે સ્ટોક કવરેજ કરવામાં આવી રહ્યું છે?
જી બિલકુલ, ગુડ આફ્ટરનૂન યોમિક. તો ઓવરઓલ વાત કરીએ સ્ટોક સ્પેસિફિક, આજે ઘણા બધા રિપોર્ટ આવ્યા હતા અને સ્ટોકમાં મુવમેન્ટ જો આપણને દસથી બાર ટકા સુધીની મુવમેન્ટ ઓવરઓલ જોવા મળે છે. દિગ્ગજોના બી રિપોર્ટ આવેલા છે. એક વખત એના પર ફોકસ કરીએ તો ક્યાંય ને ક્યાંય પહેલાં જોઈશું તો સિટીનો રિપોર્ટ આવેલો છે કલ્યાણ જ્વેલર્સ ઉપર. કલ્યાણ જ્વેલર્સ ઓવરઓલ જોઈએ તેમણે રેટિંગ બાયના આપેલા છે. ટાર્ગેટ પ્રાઇસની વાત કરીએ તો છસો પચાસ આજુબાજુ ટાર્ગેટ પ્રાઇસ એમણે આપેલી છે. ઓવરઓલ જે પહેલાં જે ટાર્ગેટ આપ્યો હતો એનાથી નો ડાઉટ ઘટાડ્યો છે, પણ ઓવરઓલ જે રેટિંગ છે એમનું બાયનું જ રાખેલું છે કે ઓવરઓલ જે કંપનીના પરિણામ છે જે અનુમાન કરતાં બહુ જ પોઝિટિવ આવે, નફો અને આવક જે લાસ્ટ ક્વાર્ટર કરતાં આ વખતે જે પોઝિટિવ રહ્યા છે એના લીધે કંપનીનો ગ્રોથ છે કે એને ક્યાં આ વખતે મજબૂત જોવા મળે છે. એટલે આ ક્વાર્ટરના રિઝલ્ટ બાદ પછી તમે સ્ટોક જુઓ તો આપણને દસથી બાર ટકાની મજબૂતી ઓવરઓલ જોવા મળે છે ઓપનિંગથી જ. અને ચોથા ક્વાર્ટરમાં હજી બી જે ડાયમંડ અને જ્વેલરી રિલેટેડ સ્ટોક છે એની બી ડિમાન્ડ ક્યાંય ને ક્યાંય હજી વધતી જોવા મળશે. તો આ સેક્ટર રિલેટેડ સ્ટોક છે એને બી ક્યાંય ને ક્યાંય ફાયદો જોવા મળી શકે છે. તો આ જોઈશું કે જે કલ્યાણ જ્વેલર્સ આ બી સ્ટોક છે અને જે ભારત યુએસની ટ્રેડ ડીલ છે તેના લીધે બી ક્યાંય ને ક્યાંય જે ટેરિફ ઘટ્યો છે તો જે જેમ્સ અને જ્વેલરી રિલેટેડ સ્ટોક છે એને બી ફાયદો જોવા મળી શકે છે. તો આ બધા સ્ટોક છે જેને ફોકસમાં રાખીશું. આગળ વાત કરીએ તો આગળ જોઈશું કે જેનો જેફરીઝનો શ્રી સિમેન્ટ ઉપર ઓવરઓલ જે રિપોર્ટ આવેલો છે તો શ્રી સિમેન્ટ ઉપર ઓવરઓલ જોઈએ તો રેટિંગ એમણે જોઈશું કે એને કેમ રેટિંગ હોલ્ડના રાખેલા છે. ટાર્ગેટ પ્રાઇસની વાત કરીએ તો ત્રીસ હજાર આજુબાજુ જે ટાર્ગેટ પ્રાઇસ છે. કંપનીનો ટાર્ગેટ છે પહેલાં તો એના કરતાં ક્યાંય ને ક્યાંય ઘટાડ્યો છે ઓવરઓલ અને કંપનીના પરિણામ એ ક્યાંય ને ક્યાંય ઓવરઓલ છે કે એમને એના કરતાં સારા જોવા મળ્યા નથી. એટલે ઓવરઓલ જે અનુમાન હતું એના કરતાં ક્યાંય ને ક્યાંય જે પરિણામ છે તે આપણને ઓછા જોવા મળે છે. એટલે કંપનીના પરિણામ જે અનુમાન છે એ મુજબ આપણને થોડા આપણને ખરાબ જ જોવા મળે છે. એટલે ઓવરઓલ જોઈશું નજીકના સમયમાં અને જે વોલ્યુમ ગ્રોથ બી છે એ બી ક્યાંય ને ક્યાંય જે અનુમાન જે એક્સપેક્ટેશન હતું એના કરતાં ક્યાંય ને ક્યાંય થોડું ઘટતું જોવા મળ્યું છે. અને કંપની જે નવી કેપેસિટી છે એક્સપાન્શન બી ક્યાંય ને ક્યાંય જોવા મળી રહ્યું છે, એના લીધે આવનારા ક્વાર્ટર જે થોડું પોઝિટિવ લઈ શકે છે. અને કંપનીના નજીકના સમયમાં ઓવરઓલ જોઈએ તો સિત્તેર metric ton capacity overall expansion બી કરવાની છે, તો ક્યાંય ને ક્યાંય એ લેવલથી એને થોડો સપોર્ટ જોવા મળી શકે છે. ઓવરઓલ રેટિંગ તો હોલ્ડના રાખ્યા છે, પણ પહેલાં કરતાં ક્યાંય ને ક્યાંય જે ટાર્ગેટ પ્રાઇસ છે થોડી ઘટાડી છે. તો ઓવરઓલ ત્રીસ હજાર આજુબાજુ ટાર્ગેટ છે. અને ઓવરઓલ શ્રી સિમેન્ટ આજે બી જો આપણને બેથી ત્રણ ટકા આજુબાજુ નેગેટિવ કારોબાર ત્યાં જોવા મળે છે, કારણ કે જે સૌથી વધારે ઇમ્પેક્ટ આવ્યું છે માર્જિન, માર્જિન ક્યાંય ને ક્યાંય દબાય છે, એના પરથી સ્ટોક જો થોડું રિએક્શન આપણને નેગેટિવ જોવા મળ્યું હતું. આગળ વાત કરીએ તો આગળ ઓવરઓલ જોઈશું જે દિગ્ગજ બેન્કિંગ કંપની છે પીએસયુ એસબીઆઈ, એના પર ઓવરઓલ નમૂનાનો રિપોર્ટ આવેલો છે. રેટિંગ પ્રાઇસ આપણે ઓવરઓલ જોઈએ રેટિંગ બાયનું આપેલું છે અને ટાર્ગેટ પ્રાઇસ બારસો ને પાંત્રીસ, મતલબ હાલના લેવલથી જોઈએ તો પંદર પર્સન્ટના અપસાઇડના ટાર્ગેટ આપ્યા છે. એ કંપનીના ત્રીજા ક્વાર્ટરના પરિણામ અનુમાન કરતાં બહુ જ મજબૂત જોવા મળ્યા જે નફામાં ચોવીસ ટકાનો ગ્રોથ અને માર્જિન બી ક્યાંય ને ક્યાંય ઓવરઓલ બેઝિસ પોઈન્ટ વધ્યા છે. તો કંપનીના માર્જિન બી સારા સુધર્યા છે અને લોન ગ્રોથમાં પણ આગળ માની રહ્યા છે કે લોન લોન ગ્રોથમાં જે એમના સ્પર્ધકો છે એના કરતાં બી જેમનો રેટ છે એ સારો અહીંયા પોઝિટિવ જોવા મળ્યો છે અને અસેટ ક્વોલિટી બી આગળ આવનારા ક્વાર્ટરમાં સ્થિરતા જોવા મળી શકે છે અને માર્જિન હજી બી સુધરે એવી સંભાવના છે. એટલે ક્યાંય ને ક્યાંય એમને એસબીઆઈ અહીંયા પોઝિટિવ લાગી રહ્યો છે. બી સ્ટોક બી જો આજે ઓપનિંગથી આપણને પાંચ ટકાની મજબૂતી સાથે હતો અને અત્યારે બી આપણને છ થી સાત ટકા મજબૂતી સાથે કારોબાર એસબીઆઈમાં જોવા મળી રહ્યો છે. તો એસબીઆઈ આ બી ખાસ કરીને ફોકસ કરશું. આગળ વાત કરીએ તો આગળ બી જોઈશું ટાટા સ્ટીલ. ટાટા સ્ટીલમાં બી નોમુરાનો રિપોર્ટ આવેલો છે, એમને રેટિંગ બાયના આપેલા છે. ટાર્ગેટ પ્રાઇસની વાત કરીએ તો એક બસો ને વીસ આજુબાજુ ટાર્ગેટ પ્રાઇસ એ લોકો માની ચાલી રહ્યા છે. એટલે આ લેવલથી જોઈએ તો ત્રીસ ટકાના અપસાઇડના ટાર્ગેટ એમણે આપેલા છે. નબળા ભાવ છતાં જે મજબૂત કામગીરી છે ક્યાંય ને ક્યાંય જે એના લીધે માર્જિન અહીંયા ઇમ્પેક્ટ કરવું જોવા મળી રહ્યું છે. અને એફવાય ટ્વેન્ટી સેવનમાં જે ઇયુ એટલે યુરોપ અને યુકેમાં જે ઓવરઓલ જે ડિમાન્ડ છે ક્યાંય ને ક્યાંય એનાથી વધવાથી સારી એવી કામગીરી આ લેવલ અહીંયા જોવા મળી શકે છે. અને યુરોપમાં અપેક્ષા કરતાં જે ઓછું નુકસાન નોંધાયું છે, જે વાતચીત ચાલી રહી હતી એના લીધે ક્યાંય ને ક્યાંય કંપનીને થોડો બેનિફિટ થયો છે. અને મજબૂત એચઆરસી અને કિંમતોના કારણે કંપનીના માર્જિન છે એ બી હવે ક્યાંય ને ક્યાંય વધશે. એટલે જે નેક્સ્ટ ક્વાર્ટર માટે ગાઈડન્સ પોઝિટિવ છે, માર્જિન બી લઈને બી એ લોકો ક્યાંય ને ક્યાંય પોઝિટિવ માની રહ્યા છે. એટલે ટાટા સ્ટીલ આ બી સ્ટોક જો આપણને અત્યારે થોડું આપણને મજબૂતી સાથે કારોબાર રોલ મેટલ સેક્ટર આજે જોવા મળી રહ્યું છે. તો ટાટા સ્ટીલ બી હાલના લેવલથી ત્રીસ ટકાના અપસાઇડના ટાર્ગેટ જોવા મળે છે, રેટિંગ બી બાયનો છે. તો રોલ ટાટા સ્ટીલ આ સ્ટોક બી છે જે રડારમાં રાખીશું. તો આજે જેમ જોયું દિગ્ગજોના જેમાં ટાટા સ્ટીલ, એસબીઆઈ એમાં બી જે બ્રોકરેજ છે એ પોઝિટિવ લઈ રહ્યા છે. શ્રી સિમેન્ટ નો ડાઉટ માર્જિનના કારણે ક્યાંય ને ક્યાંય બ્રોકરેજ થોડા પણ છે, પણ બાયના રેટિંગ સાથે ત્રીસનો ટાર્ગેટ ત્યાં આપેલો છે. અને કલ્યાણ જ્વેલર્સે આ સ્ટોક બી ઓવરઓલ જે તેમને પોઝિટિવ લાગી રહ્યો છે, કારણ કે જે યુએસ અને ભારતની જે ટેરિફના જે વાતચીત થઈ એના પછી જે જેમ્સ જ્વેલરી સ્ટોક છે એને બી બેનિફિટ જોવા મળી શકે છે. તો આ બધા સ્ટોક ખાસ કરીને બ્રોકરેજ રડારમાં છે. યુનિક.
ઓકે, તો ઓવરઓલ આ બધા સ્ટોક છે કે જે આજે બ્રોકરેજ હાઉસ દ્વારા રડાર પર આવી રહ્યા છે. અજય, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી બદલ. તો આવો દર્શક મિત્રો, આપણે ઇક્વિટીની તો વાત કરી જ રહ્યા છે, બીજું પણ વાત કરીશું, પરંતુ થોડુંક સોના ચાંદી ઉપર પણ નજર કરી લઈએ. સોના ચાંદીમાં તમે જુઓ તો આજે ફરીથી એક ચમક વધી છે, સોના ચાંદીની ચમક વધી છે. કોમોડિટી માર્કેટમાં તમે જો ખાસ કરીને સોના ચાંદી એ બંનેના ભાવમાં આજે વધારો જોવા મળે છે. સોનાનો બંધ ભાવ તમે જુઓ તો એક લાખ પંચાવન હજાર ચારસો પચાસ પાર તમે જુઓ હતો, જે વધીને હવે એક લાખ અઠ્ઠાવન હજાર પાંચસોની સપાટી આપણને સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. અને ચાંદીમાં પણ તમે જોશો તો આ જ રીતે એક ઉછાળો આપણને જોવા મળ્યો છે. ચાંદીના જે જૂના ભાવ હતા, બંધ ભાવ બે લાખ ઓગણપચાસ એટલે કે બે લાખ પચાસ હજાર નીચે હતા, જે ભાવ વધીને હવે બે લાખ ચોસઠ હજારને પાર. આજે એક દિવસમાં તમે જોશો તો એમસીએક્સ ઉપર પણ ચાંદીના ભાવમાં આપણને છ થી સાત ટકાનો વધારો જોવા મળ્યો છે. હવે કારણ તમે જુઓ તો ગ્લોબલ તણાવ અને સાથે તમે જોશો તો ઇટીએફમાં જે રોકાણ વધી રહ્યું છે એના કારણે તમે જુઓ સોના ચાંદીમાં એક સરસ તેજી આપણને જોવા મળી રહી છે. સોના ચાંદીમાં રોકાણકારો તમે જોશો તો આ અઠવાડિયું ઘણું મહત્વનું એથી રહેવાનું છે. આ સપ્તાહે ફુગાવાના આંકડા એટલે કે ઇન્ફ્લેશનના આંકડા આવવાના છે, ત્રીજા ક્વાર્ટરના પરિણામો પણ અહીંયાથી આવવાના છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા એક્શન સોના ચાંદીમાં જરૂરથી જોવા મળવાનું છે. વિદેશી રોકાણકારો જે છે એમની ઉપર પણ ખાસ કરીને નજર રહેશે કે હવે બજેટ, ટ્રેડ ડીલના બધું જે હતું હેંગઓવર એ હવે ફાઇનલી પતી ગયું છે, તેમની વાપસી થાય છે કે નહીં, એટલે ત્યાં પણ એક નજર જરૂરથી રહેવાની છે. અને ભૌગોલિક તણાવના કારણે તમે જોશો સોના ચાંદીના ભાવમાં વોલેટિલિટી હજુ પણ એક આવનારા દિવસોમાં જોવા મળી શકે છે. અને ઇટીએફ પણ તમે જોશો તો આપણને ત્યાં પણ એક સારો એવો ઉછાળો આપણને છેલ્લા થોડા દિવસોમાં જોવા મળ્યો છે. હવે આપણે વાત કરી જ રહ્યા છે સોના ચાંદીની, તો આવો કેમ નહીં આપણે થોડું કલ્યાણ જ્વેલર્સ ઉપર પણ જતા રહીએ. કલ્યાણ જ્વેલર્સ માટે પણ તમે જો આજે સ્ટોક બહુ સરસ પરફોર્મ કરી રહ્યો છે. સ્ટોક બાર ટકાની તેજીમાં છે, કારણ છે પરિણામ. પરંતુ અહીંયા પરિણામ સિવાય પણ એક મહત્વની બાબત છે કે જે આજે આપણે ધ્યાન પર આપવી જોઈએ, અને એ છે કે કલ્યાણ જ્વેલર્સના જે માલિક છે માલિકો એમણે સામેથી સેબીને પત્ર લખ્યો. એમણે સામેથી તેમણે લખ્યો પત્ર અને પત્રમાં તેમણે અહીંથી કીધું કે એમના જે ઓવરઓલ જે ટ્રાન્ઝેક્શન છે શેરમાં ખાસ કરીને એક હેરાફેરી થતી હોય, પ્રાઇસમાં હેરાફેરી થતી હોય એવું એમને લાગી રહ્યું છે અને એ જ કારણથી તેમણે કીધું સેબીને કે અમને એફએન્ડઓમાંથી અહીંયાથી બહાર કાઢી દો, એવું એમણે અહીંયાથી પત્ર લખીને તેઓ અહીંયાથી કર્યું. એમણે કહેવું છે કે બજારમાં મેન્યુપ્યુલેશનની એમને ક્યાંક ને ક્યાંક આશંકા થઈ રહી છે અને જેના માટે તેઓએ સેબીને અહીંથી ખાસ પત્ર લખ્યો અને એમનું કહેવું છે કે શેરમાં અસામાન્ય ટ્રેડિંગ પેટર્ન એમને અહીંથી જોવા મળી રહી છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં કંપનીના શેરમાં એકતાળીસ ટકાનો કડાકો જોવા મળ્યો હતો એક દિવસમાં તમે જો, અને એ બાદ તમે જોશો જાન્યુઆરી બે હજાર પચીસ એક મહિનામાં એક મહિનામાં સ્ટોક એકતાલીસ ટકા તૂટી ગયો હતો અને આ કડાકા પાછળ કંપની અસાધારણ એફએન્ડઓ ટ્રેડિંગને અહીંયાથી માને છે. એમનું કહેવું છે કે સેબીએ આ મુદ્દે જરૂરી એક યોગ્ય પગલાં અહીંથી લેવા જોઈએ. એટલે તમે જુઓ કલ્યાણ જ્વેલર્સનો શેર આજે ઓલમોસ્ટ દસ અગિયાર ટકાની તેજી છે. કારણ છે પરિણામ, પરિણામ સારા આવે જેના કારણે સરસ તેજી આપણને જોવા મળી રહી છે. પરંતુ હવે થોડુંક આવો આપણે વાત કરી જ રહ્યા છે હવે તેજીની એની, તો થોડીક શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અહીંયા પણ તમે જો આજે બહુ સરસ આજે આપણને સ્ટોકમાં તેજી જોવા મળી. કારણ જાણીએ. પહેલાં તો પરિણામ, કંપનીનો નફો તમે જો એકસો ચાલીસ ટકા ગ્રોથ થયો, એકસો ચાલીસ ટકા ગ્રોથ થઈને આઠ ચારસો સત્યાવીસ કરોડ આવ્યો. આવક તમે જો વધીને કે છસો અગિયાર કરોડ જોવા મળી અને તમે જો કંપનીની જે જોઈન્ટ વેન્ચર છે એના કારણે કંપનીને ખાસ કરીને અગિયારસો છોતેર કરોડનો અહીંથી બેનિફિટ થયો છે અને જેના કારણે સીધે સીધો ફાયદો તમે જો સ્ટોકના પરફોર્મન્સમાં આજે એટલે કે સ્ટોકના આંકડામાં પણ આપણને જોવા મળી રહ્યો છે. બોર્ડે સાડા ત્રણ રૂપિયા પ્રતિ શેર અહીંયાથી ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે, એટલે એ પણ ક્યાંક ને ક્યાંક રોકાણકારો પસંદ આવી રહ્યું છે. અત્યાર સુધીમાં તમે જુઓ તો મજબૂત પરફોર્મન્સ જોવા મળ્યું છે. ટેન્કર સેગમેન્ટ જે છે એમની સૌથી આવક કંપનીને સૌથી વધારે ત્યાંથી મળી રહી છે. ટેન્કરનો જે બિઝનેસ છે એમાંથી ચોરાણું ટકા આવક ટોટલ એમની આવકમાં અહીંથી યોગદાન આપે છે અને કંપનીનું જે તમે જોશો જે જનરલ શિપિંગ માર્કેટમાં પણ માંગ અહીંયાથી મજબૂત જોવા મળી રહી છે, જેનો સીધો સીધો ફાયદો કંપનીને જોવા મળી રહ્યો છે. અને તમે જોશો કંપનીનું જે પરફોર્મન્સ સ્ટ્રક્ચર પ્રમાણે પણ હજી તમે જોશો ક્યાંક ને ક્યાંક વધી રહ્યું છે એવું હાલ જોવા મળી રહ્યું છે. અને જે નવરત્ન પીએસયુ દ્વારા સરકાર કંપનીને અહીંથી સારો સપોર્ટ કરી રહી છે એ પણ આપણને ખ્યાલ છે કે જેના કારણે એક્શનમાં જોવા મળી છે. અને એક લાસ્ટ સ્ટોક આપણે એ પણ વાત કરવી જોઈએ, ટ્રાન્સફોર્મર રેક્ટિફાયર્સ. અહીંયા પણ તમે જો સરસ આજે આપણને એક્શન જોવા મળી છે. ઘણા સમયના ઘટાડા બાદ તમે જો સ્ટોકમાં તેજીની વાપસી થઈ છે. કંપનીની આવકમાં તમે જોશો તો અહીં બત્રીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. કંપનીની પ્રોડક્ટ મિક્સ તમે જોશો એટલે પાવર ટ્રાન્સફોર્મર પ્રોજેક્ટ્સમાં અહીંયા આપણને એક સારો સુધારો જોવા મળ્યો છે. કંપનીની ઓર્ડર બુક તમે જો અહીંયા મજબૂતી જોવા મળી રહી છે. સાથે તમે જોશો તો કંપની પાસે હાલ પાંચ હજાર ચારસો પચાસ કરોડની એક ઓર્ડર બુક છે જે એક સ્ટ્રોંગ જોવા મળી રહી છે અને કંપનીને છસો પાસઠ કરોડના નવા ઓર્ડર પણ જસ્ટ રિસેન્ટલી આપણને મળતા જોવા મળે છે. કંપનીની પાવર ઇન્ફ્રામાં પણ તમે જો ડિમાન્ડ સારી એવી જોવા મળી રહી છે અને કંપનીની જે નવા સીઈઓ છે સત્યન જે મમતોરા કે તેમને તમે જોશો એક અપોઇન્ટ કરવામાં આવી છે અને એ બાદ પણ તમે જો સ્ટોકમાં સરસ એક્શન આપણને અહીંથી જોવા મળી રહી છે. એટલે આ પણ મુદ્દો છે કે જેની ઉપર આપણા સૌ કોઈનું ધ્યાન અહીંથી જરૂરથી રાખીશું. પરંતુ દર્શક મિત્રો, મેં તમને યાદ છે કે હમણાં થોડા ટાઈમ પહેલાં મેં તમને વાત કરી એ મારે સોના ચાંદીની, એમાં મારે એક એક્સ્ટ્રા તમને એક ઇન્ફોર્મેશન આપ્યું છે અને છે ગોલ્ડ ઇટીએફ.
ગોલ્ડ ઇટીએફ તમે જુઓ તો આપણને બહુ સરસ ઉછાળો જોવા મળી રહ્યો છે. ગોલ્ડ ઇટીએફમાં તમે જો અઠ્ઠાવન ટકાનો ઉછાળો આપણને જોવા મળે છે. દુનિયાભરના લોકો તમે જોશો તો સોના પાછળ કેમ થયા છે ગેલા, એ પણ તમે જો મુદ્દો છે, કારણ કે ભારતીયો તમે જોશો તો ખાસ કરીને સોના પ્રત્યે અહીંયાથી મોહ જે જગ જાહેર છે. હવે ઘરેણાથી આગળ વધીને તમે જો રોકાણની તરફ તમે જો આગળ વધી રહ્યા છે. એમ આપણે વાત કરી ઇટીએફ એટલે કે exchange traded fund, gold BeES આવે છે, ગોલ્ડ ઇટીએફ આવે છે, કે જેમાં તમે જો હવે દિવસે ને દિવસે લોકોનું રોકાણ કરવાનો એક ઇન્ટરેસ્ટ વધતો જોવા મળી રહ્યો છે. તમે જો વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના તાજેતરના અહેવાલ મુજબ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ભારતીય ગોલ્ડ ઇટીએફમાં રોકાણનો આંકડો અઠ્ઠાણું ટકા તમે જો વધ્યો છે, એટલે કે અઠ્ઠાણું ટકા તમે જો ઇટીએફમાં રોકાણ વધી ગયું છે. બે હજાર પચીસમાં કુલ ચાર પોઈન્ટ અડસઠ અબજ ડોલર રોકાણ આવ્યું હતું, જે તમે જો બે હજાર ચોવીસની સરખામણીએ બસો બાસઠ ટકા ગ્રોથ થયો હતો. રોકાણ કરો તમે જો ફિઝિકલ ગોલ્ડ સાથે ડિજિટલ ગોલ્ડમાં પણ એટલો જ ઇન્ટરેસ્ટ અહીંથી દાખવી રહ્યા છે. અને આ સાથે તમે જોશો તો ઇટીએફમાં પૈસા લગાવવું એ સૌ કોઈ માટે એક વધારે પસંદ બની રહ્યું છે. ઇટીએફમાં સોનાની શુદ્ધતા અને સુરક્ષા સુરક્ષાની જે ચિંતા તમે જો સ્વાભાવિક છે કે રહેતી નથી, અને એ જ કારણે તમે જોશો તો લેવેચ પણ અહીંથી સરળતાથી જોવા મળતી હોય છે. જાન્યુઆરી મહિનાના તમે જો વૈશ્વિક ગોલ્ડ ઇટીએફની કુલ સંપત્તિ જોશો તો રેકોર્ડ છસો ઓગણસિત્તેર અબજ ડોલર અહીંયાથી પહોંચી ગઈ છે, અને જે અગાઉના મહિનાની જો સરખામણી તમે જોશો તો વીસ ટકા, એટલે ઇવન જાન્યુઆરીમાં પણ તમે જોશો મંથ ઓન મંથ વીસ ટકાનો વધારો આપણને ગોલ્ડ ઇટીએફમાં જોવા મળ્યો છે. અને એ જ કારણે તમે જો સોનામાં પણ વધારો છે અને ગોલ્ડ ઇટીએફમાં પણ વધારો છે, એટલે કે સોનું સોનું છે કે જે અત્યારે હાલ આપણને જોવા મળી રહ્યું છે. તો આવો દર્શક મિત્રો, આ સાથે લંચ ટાઈમમાં સમય થયો રજા લેવાનો. મને મને યોમિકને આપશો રજાના આગળના અપડેટ્સ માટે આપ જોડાઈ રહો NewsCapital Market સાથે.